હેલો મિત્રો, દેસાણી ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે અને આજે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે કે આપણે જે marriage certificate હોય કેવી રીતે બનાવવું. તો સૌથી પહેલાં તમારા બ્રાઉઝરમાં ટાઈપ કરવાનું છે સર્વિસ પ્લસ. તો તમે ટાઈપ કરશો તો જે સૌથી પહેલાં Website આવશે ગવર્મેન્ટ નામની, service plus dot government dot in, તો તેને તમારે ઓપન કરી લેવાની છે. ઓફિશિયલ ગવર્મેન્ટની આ Website રહેશે. ત્યારબાદ તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે. ઘણી બધી આની એપ્લિકેશન અને એક એપ્લિકેશન પણ છે. આમાં તમે તમારું સ્ટેટ પણ સિલેક્ટ કરી શકો છો. ઘણી બધી આમાં સુવિધાઓ આપેલી છે. તો આપણે સૌથી પહેલાં આ પોર્ટલ ઉપર રજિગ્નેશન કરવું પડશે, એટલે કે રજિસ્ટર કરવું પડશે. તો આપણે સૌથી પહેલાં રજિસ્ટર કરવી. એપ્લિકેશન પેન્ડિંગ, ઘણી બધી સુવિધાઓ અહીંયા આપેલી છે. તો સૌથી પહેલાં આપણે રજિસ્ટર બટન ઉપર ક્લિક કરીશું. અહીંયા આપણું ફૂલ નેમ દાખલ કરવાનું છે. ત્યારબાદ ઈમેલ આઈડી અહીંયા દાખલ કરવાની છે આ બોક્સમાં. ત્યારબાદ મોબાઈલ નંબર અને એક પાસવર્ડ નવ કેરેક્ટરનો અને એ સ્ટ્રોંગ પાસવર્ડ હોવો જોઈએ, એ અહીં દાખલ કરીને તમારું સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જે બાજુમાં કેપ્ચા આપેલો છે, કેપ્ચા જે આ બોક્સ આપેલું છે બાજુનું, તેમાં તમારે અહીંયા ટાઈપ કરી આપવાનું છે. આ કેપ્ચા આ બોક્સમાં ટાઈપ કરવાનો છે અને સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. હવે આપણે લોગિન કરવાનું છે. તો આપણે સૌથી પહેલાં સબમિટ બટન ઉપર ક્લિક કરવી. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો જે લોગિન આઈડી હોય એટલે કે ઈમેલ આઈડી એ તમારે અહીંયા દાખલ કરવાની છે અને જે આપણે પાસવર્ડ રાખેલો હતો પહેલાં રજિસ્ટર વખતે એ પાસવર્ડ અહીંયા દાખલ કરીને કેપ્ચા કોડ અહીંયા દાખલ કરવાનો છે અને સર લોગિન બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે, welcome to service plus. તો અહીંયા જે બાજુના આઇકોન આપેલું છે ત્રણ લાઈન, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને એપ્લાય ફોર સર્વિસ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો વ્યૂ ઓલ અવેલેબલ સર્વિસ જે બોક્સ આવશે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યાની સાથે તમારી સામે ઘણી બધી Website આવી જાય. સ્ટેટ વાઇઝ અલગ અલગ સર્વિસો આપેલી છે અને અહીંયા પેજ પણ આપેલા છે. લગભગ બાવન જેટલા પેજ આપેલા છે. તો હવે તમારે marriage certificate કઢાવવા માટે સૌથી પહેલાં વ્યૂ લખેલું છે ઓલ ઉપર, તો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારું એક સ્ટેટ જે હોય છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે તમારા અકોર્ડિંગ પ્રમાણે. ત્યારબાદ તમારા સ્ટેટની આ બધી જ સર્વિસ તમારી સામે આવી જાય. કાસ્ટ સર્ટિફિકેટ, ઘણી બધી ઇસ્યુઝ, કાસ્ટ સર્ટિફિકેટ, ઘણું બધું અમે સર્વિસ આપેલી છે. તો હવે તમારે marriage certificate આપણે ઓપ્શન જોવા માંગીએ છીએ તો સર્ચ ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીં તમારે દાખલ કરવાનું છે નામ કે marriage certificate.
તો આપણી સામે કંઈક આવું આવી જાય સર્વિસ જે આપેલી છે. તો મેરેજ રેઝિગ્નેશન સર્ટિફિકેટ ઉપર તમારે ક્લિક કરવાનું છે, ડિપાર્ટમેન્ટ ઓફ રેવન્યુ. તો તમારી સામે કંઈક મેરેજ રેઝિગ્નેશન ફોર્મ આવી જાય તમારી સામે. તો એપ્લિકેટ આવેદન કે જાનકારી એવું બધું લખેલું છે આમાં. તો તમારા હસબન્ડ અને વાઈફની આ બધી વિગતો અહીંયા દાખલ કરવાની રહેશે. તો નેમ ઓફ એપ્લિકેટ એટલે કે જે આપણે નામ અહીંયા તમારું દાખલ કરવાનું છે. ત્યારબાદ તમારે એડ્રેસ અહીંયા પૂરેપૂરું દાખલ કરવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર અને આ અહીંયા બાજુના બોક્સમાં ઈમેલ આઈડી. ત્યારબાદ હસબન્ડ ડિટેલમાં આપણે તેનું નામ દાખલ કરવાનું છે અહીંયા. ત્યારબાદ એના ફાધરનું નામ એટલે કે પિતાનું નામ અહીંયા આ બોક્સમાં ટાઈપ કરવાનું છે. ત્યારબાદ તેના માતાનું નામ અને તેનું જે હસબન્ડનો ડેટ ઓફ બર્થ હોય છે તે અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ રાષ્ટ્રીય એટલે કે આપણે ઇન્ડિયન સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જો બીપીએલ કાર્ડ હોય તો યસ અથવા તો બીપીએલ કાર્ડ ન હોય તો નો ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે કે સિલેક્ટ કરી લેવાનું છે. અને રિલિજન એટલે કે ઇસ્લામ, હિન્દુ જે પણ હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ઈમેલ આઈડી તમારે અહીંયા દાખલ કરવાની છે. મોબાઈલ નંબર તેનો આ બોક્સમાં ટાઈપ કરીને એડ્રેસ પૂરેપૂરું દાખલ કરવાનું રહેશે અને કન્ટ્રી તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. હવે આ બધી વિગતો ટાઈપ કરી એની સાથે હવે તમારે વાઇફ ડિટેલની જે પત્ની કી ડિટેલ જાણકારી એવું લખેલું છે, તો તે તમારે અહીંયા જેમ હસબન્ડની ડિટેલ દાખલ કરી છે એવી જ રીતે વાઇફની ડિટેલ દાખલ કરવાની રહેશે. સેમ જ પ્રોસેસ આમાં છે. તેના માતાનું નામ, date of birth, nationality, B P L card હોય તો બીપીએલ અથવા તો નો. ત્યારબાદ ધર્મ ઇન્ડિયન આપણે જે છે એ રાષ્ટ્રીયતા, બીપીએલમાં હોય તો યસ અથવા તો ન. ત્યારબાદ રિલિજનમાં હિન્દુ. ત્યારબાદ ઈમેલ આઈડીમાં એની ઈમેલ આઈડી અહીં દાખલ કરવાની છે. મોબાઈલ નંબર અહીંયા દાખલ કરવાનો છે. ત્યારબાદ જે તેનું પૂરું એડ્રેસ હતું એ અહીં દાખલ કરવાનું રહેશે, ફાધરનું એડ્રેસ જે હોય. ત્યારબાદ ઇન્ડિયા આપણે સિલેક્ટ કરવાનું છે અને રાજ્ય સિલેક્ટ કરી દેવાનું છે. સિલેક્ટ કરીએની સાથે મેરેજ ડિટેલની આપણે અહીંયા બોક્સ આવી જાય આપણે સામે. તો ડેટ ઓફ જે વિવાહની તિથિ હોય એ દાખલ કરવાની છે. ત્યારબાદ પ્લેસ ઓફ મેરેજ, તો જે સ્થાન હોય મેરેજ થયાના એ તમારા અહીંયા લખી નાખવાનું છે. ત્યારબાદ જે આખું એડ્રેસ હોય એ તમારે અહીંયા દાખલ કરવાનું છે બોક્સની અંદર અને જે દેશ એટલે કન્ટ્રી સિલેક્ટ કરી લેવાની છે અને રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે.
ત્યારબાદ એડ્રેસ ફ્રોમ, હવે સર્ટિફિકેટમાં કયું એડ્રેસ પડે રાખવું છે, તો વાઇફ એડ્રેસ અથવા તો હસબન્ડ એડ્રેસ, તો કોઈ પણ તમે સિલેક્ટ કરી શકો છો. તમારા અકોર્ડિંગ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. હવે વિટનેસ ડિટેલ એટલે કે સાક્ષીના પુરાવા આપણે આપવા પડશે. તો જે સાક્ષીના પુરાવા છે તો એક સાક્ષીનું નામ અહીંયા દાખલ કરવાનું છે અને એનું એડ્રેસ જે જમણી સાઈડના બોક્સમાં છે આ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું છે. એવા ત્રણ સાક્ષીના નામ અહીંયા દાખલ કરવાના છે અને એના ત્રણે ત્રણ સાક્ષીના એડ્રેસ હોય છે એ ત્રણે ત્રણ બોક્સમાં ટાઈપ કરી દેવાના છે. ત્યારબાદ ફોટોગ્રાફ એન્ડ સિગ્નેચર એ બોક્સ તમારી સામે આવી જાય, જેમ કે હસબન્ડનો ફોટો, ત્યારબાદ વાઈફનો ફોટો છે. તો આપણે હસબન્ડનો ફોટો અપલોડ કરવાનો છે આપણા કમ્પ્યુટરની ફાઇલથી, તો તે તમારે અપલોડ કરી દેવાનો રહેશે. ત્યારબાદ વાઈફનો ફોટો ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી દઈશું. આ બધી જ પ્રોસેસ એક સરખી રહેશે. કપલ ફોટો અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ વેન્ડિંગ ફોટો એક હોવો જોઈએ, એ પણ તમારે અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ વેન્ડિંગ ફોટો બીજો એ પણ અહીં તમારે દાખલ કરવાનું રહેશે. વિટનેસ એટલે કે સાક્ષીના ફોટો, જે સાક્ષીનો હોય એ એનો એક ફોટો તમારે અહીં દાખલ કરવાનો છે. ત્યારબાદ બીજા સાક્ષીનો ફોટો, જે પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય છે, એવી જ રીતે એવી રીતે ત્રણે ત્રણ સાક્ષીના અહીંયા ફોટા અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ વાઇફ સિગ્નેચર સ્કેન કરીને તમે આમાં કરી શકો છો. ત્યારબાદ હસબન્ડ સિગ્નેચર અહીંયા દાખલ કરવાનું છે, એટલે કે ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી અપલોડ કરી દેવાનું છે. અને જે વિટનેસના જે હોય છે એ ત્રણે ત્રણ સાક્ષીના પણ સહી જોઈએ, એટલા માટે એને પણ સ્કેન કરી અપલોડ કરવાના રહેશે. તો બધું જ આપણું કમ્પ્લીટ થઈ ગયા બાદ તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. એટલે કે તમે ઉપર આવશો એટલે કે આ બધું ડિક્લેરેશન તમારે વાંચવાનું રહેશે. ત્યારબાદ એડિશનલ ડિટેલ એટલે કે તમારે કયા ઓફિસ, એટલે રેવન્યુ ઓફિસમાં તમારે ક્યાં મોકલવાનું છે એપ્લિકેટ, તો તમારે સિલેક્ટ કરવાનું છે. અને જે આ કેપ્ચા કોડ હોય છે એ તમારે અહીંયા ટાઈપ કરી દેવાનો રહેશે આ બોક્સમાં. ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું હતું. તો મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. આવજો, બાય.